જય માતાજી મિત્રો, આજે આપણે બનાવીશું સીંગદાણાની ચીકી. સિંગની ચીકી તો બધાની ફેવરેટ જ હોય છે, પણ જો એકદમ બજાર જેવી ક્રિસ્પી અને સોફ્ટ બને તો જ ખાવાની મજા આવે. સૌથી પહેલાં મેં અહીં 250 ગ્રામ સિંગદાણા લીધા છે, તેને આપણે શેકી લઈએ. સિંગદાણાને આપણે ધીમા ગેસ પર શેકવાનું છે. ચીકી બનાવતા પહેલાં આપણે સિંગદાણાને રોસ્ટ કરવી ખૂબ જ જરૂરી છે. સિંગ શેકવાથી એમાં ક્રન્ચી ફ્લેવર આવે છે. આપણે સતત હલાવતા રહીશું, સિંગદાણા બળી ન જાય એટલે. લગભગ 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણી સિંગ શેકાઈ ગઈ છે. હવે સિંગ આપણી શેકાઈ ગઈ છે. ગેસ આપણે બંધ કરી દઈશું. હવે એક ડીશમાં આપણે ઠંડા કરવા મૂકીશું. હવે આપણા સિંગદાણા ઠંડા થઈ ગયા છે, તો હવે આપણે એની છાલ કાઢી લઈશું. ઠંડા હોય તો આપણે આસાનીથી છાલ નીકળી જતી હોય છે. છાલ કાઢી લીધી છે. હવે ચીકી માટે આપણી સિંગ તૈયાર થઈ ગઈ છે. હવે એક મિક્સર જાર લઈને સિંગ આપણે ક્રશ કરી લઈશું. આ જુઓ, આપણું ક્રશ થઈ ગયું છે. આપણે એકદમ પાવડર નથી કરવાનું, આપણે આ અધકચરું જ આવે ને તે રીતે જ કરવાનું છે. હવે એ જ કઢાઈમાં એક ચમચી ઘી નાખીશું. ઘી નાખવાથી ચીકીમાં શાઇનિંગ આવે છે, સરસ શાઇનિંગ આવે છે. હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે. અહીં મેં 250 ગ્રામ ગોળ લીધો છે, તો અંદર નાખીશ. અહીં મેં નાના નાના ટુકડા કરીને જ લીધા છે પીસ, એટલે તરત જ વહેલી રીતે પીગળી જાય, તરત જ પીગળી જશે. અહીં મેં દેશી ગોળ જ લીધો છે. જે હું મમરામાં અને લાડુમાં જે હું બનાવું છું તે જ ગોળ હું વાપરતી છે. ચીકીનો ગોળ વાપરવાથી ચીકી એકદમ કડક થઈ જાય છે. ધીમા તાપે જ આપણે હલાવતા રહીશું. પહેલાં કરતાં આપણો ગોળનો કલર બદલાઈ ગયો છે. આપણો હવે ગોળનો પાયો તૈયાર થઈ ગયો છે. અંદર બબલ્સ પણ આવવા લાગ્યા છે. તમારે અંદર ખાવાનો સોડો ઉમેરવો હોય તો પણ તમે ઉમેરી શકો છો, પણ હું નથી ઉમેરતી અંદર. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ જે સિંગદાણા શેકેલા છે તે એમાં નાખી દઈશ. બરાબર મિક્સ કરી લઈશ. તમારે આમાં એલચીનો પાવડર ઉમેરવો હોય તો પણ તમે ઉમેરી શકો છો. હવે આપણું મિક્સર થઈ ગયું છે. ચીકીનું મિશ્રણ હવે તૈયાર થઈ ગયું છે. હવે આપણે બટર પેપર લઈશું. તમારે પ્લાસ્ટિક લેવું હોય તો પણ તમે લઈ શકો છો. તેના ઉપર આપણે ઘી લગાવી દઈશું થોડું થોડું. હવે આપણું આ મિશ્રણ તૈયાર કર્યું છે તે એના પર પાથરી દઈશું. હવે આપણે એને વણી લઈશું.
ગોળ ગોળ આપણે ફેરવતા જઈશું અને વણતા જઈશું. તમને જેટલી સાઈઝના જોઈએ તે સાઈઝના તમે વણી શકો છો, જાડી પાતળી તે રીતે. આ રીતે તમે બનાવશો તો તમારી ચીક્કી એકદમ સોફ્ટ બની જશે. હવે આપણી ચીક્કી વણાઈ ગઈ છે. હવે 5 મિનિટ આપણે એને ઠંડુ પડવા દઈશું.
હવે આ 5થી 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને કટિંગ કરી લઈએ.
હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો. જો બની ગઈ છે ને પરફેક્ટ સિંગની ચીક્કી. આ રીતે બનાવશો તો નટી બનશે અને ખાવામાં એકદમ સોફ્ટ બનશે. જો આ બજાર કરતાં પણ સરસ થઈ ગઈ છે ને ચીક્કી. તમે આ ચીક્કી ઉત્તરાયણ પર જરૂરથી બનાવજો.